માતાજી મિત્રો, આ વિડીયો અમે મનોરંજન માટે નહીં પણ સમજવા માટે બનાવ્યો છે, કારણ કે અત્યારે હાલમાં આ છોકરા ઉઠાવવાનું બહુ ચાલી રહ્યું છે. તો આ વિડીયો બધા ખાસ જોજો ધ્યાનથી અને આપણા આજુબાજુના નાના છોકરાઓને કહી દેવું કે બહાર એકલા રખડવા ના જાય અને કોઈ પણ અજાણ્યું વ્યક્તિ કે માણસ તમને કોઈ પણ વસ્તુનું કે ચીજનું લાલચ આપે તો લાલચ કરીને જોડે ના જવું અને ઘરમાં મોટા માણસોને ધ્યાન રાખવું કે નાના છોકરા એકલા કંઈ બહાર ના જાય. અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
હા, શું છે તમારો છોકરો?
અલે અંદર હશે, બોલ ને, હું કોમ હતું?
અલે આ તમને કોઈ ખબર નહીં?
અમને તો ચો ખબર પડે, અમે તો આ ગામમાં રહીએ.
આ તો દોઢે છે વાત નહીં. તમારો છોકરો તો જેમ કહેજો મને.
અંદર હતું, બોલ, હું કોમ હતું?
એ સાઈલે, હા, આ મારા તો કોણ હતું? આયો. તો હા, તમને ખબર નહીં?
મને તો ચો ખબર કે ગિફ્ટ ખરા.
આપણો પેલા નહીં?
કુલ
હા, વિષ્ણુ કાકા છોકરા લગાડી. ના,
તે લગન તો થઈ ગયું.
એ લગન આ ડાન્સ કરવા તમે કીધું નહીં, કંકુતરી આવી હતી.
કંકુતરી આવી હતી આજ, અત્યારે બપોરે જમણવાર હતો ને અમે જમ્યા ખરા.
આને જમવાની ખબર પડે તો આપણે હિંમત જવાની ખબર ના પડે.
તું ધ્યાન હોય ને એના મોઢે બહુ મોટું ચપળ ચપળ ના કરે.
અલે આ તો જેવાઈ લેતા કાકો યાર, આપણે હજી તું હજી
એ એટલે ચોકન જવાનું તમારે બેન
હવે ગરબા જવાનું તો કે જવાનું છે વળી.
નહીં લઈ જવાનું, હેડ ઉપર હેડ, ઘર ઘરમાં જાય એટલે
અલે હું ને આખો આલા અહીંયા છે બોલાવા આવ્યો તો તોય.
તે હું બોલાવા આય તો હેડ ઉપર હોય છે, નહીં લઈ જવાનું એને.
કાકા જવા દો કો
અલે કેટલા વાગે? હો,
રોજે આવું કરી. આ તો એવું સમજી કે આપણે કોઈ ઉપાડી જતો એમ કરી
બધા બોલે ને નહીં જવા દો.
સાચી વાત.
આયા તો.
એ તો તને તમને ના ખબર પડે, તને તાર આ શીખો છો, શીખવાડ્યું કશું.
અમે તો જે શીખવાડી બરોબર શીખવાડી.
હડા છે, હા, હડાનું વખતે વખતે એને આવવું જો, નકર પછી હેડો
હાલે હાલે, હા તારે કાકા. હા, એટલે આ હા તારે.
આવતા રહેજો, ન ખોટી લઈને આય ચીરી ચીરી.
હા, પૈસો લે લે.
છોકરા કીધું તું કે વાચ ઉપર ડોલો મેલ છે. હવે મારા ખાટલો અંદર લઈ જવું પડશે, નકર ખાટલો ઠરી જવાનો હો.
એટલે છોકરા છોકરા એટલે મારો ગોદરો નહીં લાવ્યો તું?
લે તો મુજે વેલા.
તમે તો મારા લે કોઈ અડધી રાતના ઊંઘતા હોય નહીં ઘેર.
અલે પેલા વિઠુ કાકા કે ગરબા આઈ યાર. લે લે.
તે ગરબા હોય એમાં તમારું લેવા દે, ગરબા વાળો ગરબા કરી દેશી.
અલે પણ કંકુતરી આવી હોય તો ખાવા પીવા એટલા માટે ના જવું પડે, ગરબામાં પાંચ મિનિટ બેહીને આવવું પડે.
ઓલે કાકા, ગરબા એમાં જવાનું.
તું તો હાલ તો હુઈ રહ્યો તો તમ તૈયાર થઈ ગયો ફટ દઈને આયા એટલા. હા,
તૈયાર થવા ભાઈબંધો આયા એટલે મારે જવું પડે. થોડી વાર
જોઈ જવું બહુ ને સોનું મનો હોય હુઈ રે.
અલે પણ તમે તાર કાકો એવા ના ના બધે તાર એ તો મારા કાકો હારા કહેવાય બિચારા. તે જવા દે બધા. આ મારા કાકા જેવા જ છે. હવે
તો તાર કાકા નો હજુ બધી ખબર નહીં ને એટલે તાર કાકા તને જવા દો. અહીં આ રાતે છોકરા રખડેલ થઈ ગયો પછી ખબર હે?
હું જવા દે. તમે ઊંઘો ને યાર, કશી રાખે ના કરીએ અમે.
આપણે હેરાન છે.
હું કહું ખબર હે, જવું હોય તો જજો, પણ અત્યારે લગભગ આઠ વાગતા છે. આઠ હળાઠ થતા થતા નવ વાગતા વાગતા પાહા આવતા રહેજો. હોવે ના કઈ ઈકણ આવું ધોકો લઈ
એ હારું કાકા, આવી જાય.
આઈ જજો વેલા હાર પાછા.
આઈ જાઉં. એ હાર હાર, પણ બહુ તો ચિંતા ના કરવાની હોય. જે ગોદરોટું હોય.
હારું, અરે અડધી રાતના જોઈ પણ આ ના જવાય, કશું હતું નહીં યાર. ગરબામાં જોઈ હારું ખાટલા ગોદરા ખાટલા નાખો નહીં. પેલું જો ગરબા એટલે વાળા હુઈ જવા દે તો ઉઠા છે મને.
લે જવાજી, ઓય તો હુઈ ગયા લાગી. લે અવાજ વકી યાર.
એટલે આ શું તમે એટલે યાર થાચી રહું. બોલો, શું કામ હતું?
આ તો એ તમે પેલો કાઢ્યો.
એ તો ગરબામાં જાય.
આ મારે હારો પેલો ઘેર નહીં દેખાતો એનો.
ચમ ઘેર નહીં રે? એટલે હાલ વાયકણ આયા હતા રે પેલો લાલભા વાળો અને તમારો વાળો બે જણા આયા હતા કે પેલા વિષ્ણુજી ને એકન ગરબા ને તો એકન જવાનું કે કંકુતરી આવી છે.
ના, અત્યારે ગરબાનું તો વાત કરો. આ જોઈએ, આ ચેવો વિડીયો હવે મારા વોટ્સઅપમાં જ આવ્યો. હાલત જુઓ તમે, હું તમને બતાવું, ઉભા રહેજો.
એટલે આ તાર ચો વિડીયો વિડીયો લઈને આવા ઊંઘવા દેખું.
તમે જુઓ તો ખરા યાર, પણ આ જુઓ, આ જેવો છોકરા બોકરા ઉપાડી લઈ ગયો એ જુઓ.
ઓહ, આ બધા મરી ગયેલો ઈ
તાણા છોકરો ઉપાડી ગયો એ પેલો આપણો ગેમ નહીં. અને હમણાં જ મારમાં આવી ગયો જબુદનમાં આપણો આવી ગયો આપણો વકણ આપણો બાજુના ગામમાં.
બાજુના ગામમાં આવી ગયું હે?
ઓવા
ચોર ઉપાડવા વાળા આઈ રહ્યું.
ઓવા,
ઓ તારી,
તમને ખબર છે, તમે તો મોકલ્યો. હું તો એ તો પેલા મને કઈ ગયો કે હું પેલા ભેગો થવા જાઉં, એમ કઈ હા બકાઈને આવી ગયા.
એટલે હું ભેગો થવા તમારો છોકરો કે ખબર હે કે મારા કાકો તો હારા આઈ એટલે અમન મેકલી દો આઈ, તમે ચો મેકલતા નહીં એમ કરીને માર કાળીઓ ને બધા જતા રહી એટલે ગરબા જોવા.
હા, હું કહું ખતક કરજે હજી તમે પેલા લાલભાન ત્રણ જણા ગયા.
ના હોય ના હોય તો હેડો આપણે ઈકન અને લાલભાન લઈને ઈયોન પાહા લેતા આવીએ. ઉભા આમ ચપ્પલ પહેરી.
આપણે એટલે પેલા જલ્દી આવો.
આરામાં ચપ્પલ.
ચપ્પલના ઠેકાણા નહીં.
આ લાલભાઈ વળી ફર દઈને મેકલી દઈ છોકરાને, બીજા છોકરાને બોલાવે. હેડજો તમે.
આગળ આવો, જલ્દી આવો.
આના થાય તો વળી શું કરવાનું? ભલે આકુબા, આ છોકરો ખાસા બધા હતો એવી છે ગોમનું હ.
હમ. એ તો બધું બહારમાં હે, અને આ તો આપણા જગુદન ગામમાં આવી ગયો છે આપણા એરિયા.
ઓ તારી, આ જગુદન ગોમ તો આપણું નજીક જ કહેવાય.
હમ. એ તો નજીક જ કહેવાય ને, આવી ને આપણે ત્રણ કિલોમીટર.
લે લાલભા, ઓ લાલભા, લાલભા.
ખુલ્યા ખુલ્યા.
ચિયો હલે ઉભા રહી દે તો. હા જલાજી,
બેઠા તો નહીં મોણા હી.
હું જલાજી? બીજાને ઘેર છોકરો બોલાવે મેકલો આમ પાકે જલાજી.
હું મેં કોઈને નહીં મોકલે.
બતાવજો તમે ખાલી બતાવજો.
આ તમે જોજે.
હું બતાવું ખાલી તમને.
હવે નહીં કોઈ કોમેડી બતાવતો હું. હા જો, આ છોકરો ઉપાડી જો અહીં, અને તમે જોવો જોઈએ, આ જુઓ, આ ગાડી નંબર હે ને, આ ગાડીને ફરા જુઓ, દેખાય?
હાય,
આ આરે ને આરે ભાઈ, એને છોકરો ઉપાડી જો અહીં.
તે એમાં આપણે હું લેવા દેવા?
હું આપણો હું લેવા દે, આ છોકરો ઉપાડી જો અને પછી કિડની કાઢીને વેચી મારી.
તમારા છોકરું તમારા છોકરું ઉપાડી જાય ચાલશે?
અને અને આપણો છોકરો રાતનો નહીં જતો રહેતો જોન તો, અને ઉપાડી જવું તો શું કરશો?
અલે હુવા હુવા હુવા, તે તમે તમે ઘેર આયા હતા એને?
તાણ
હું માનો મુદે હતા એને.
એના કે અંદર અમાર કાકો તો કેવાય, અમને તો બધા જવા દો અમને તેમ કરી મારા છોકરાને લઈને જઈએ રે.
તમે વાતો કરવાનો ટાઈમ નહીં, આપણે ખટક કરો હેડો.
લેજો,
હેજો ઈકન ગાય કા ગરબા મેળો તમે.
લે જો,
વાંચી દઉં આખું ખાલી વાખો.
આ તો હાલ માર વોટ્સએપમાં આવી પછી ખબર પડી. લે અલ્પા, મો બા માહિતી લઈ લે કે
હા, માહિતી લેવા પડશે.
તો બોલાવ કે હવે આજે નહીં આવે કોણ ત્યાં તો ખરો.
બહારથી આગેવાનને બોલાવો
હા માહિતી હુઈ જાય છે, લે લે બોલા હેડો.
હા આયા બાર.
હા બોલા લાલભા, તો કોણ ઉતરાય?
તમે. પેલું હોય બે હેર્યા તા હું
હાથ મિલાવવાનો ટાઈમ નહીં,
અરે હા,
મો ભાઈ હેડજો જલ્દી આવો કે તારા કોમ.
જલ્દી આવજો, જલ્દી આવજો,
હા
ઇમરજન્સી કોમ હોય,
રસ્તા વાત કરીએ બધી.
કેટલે જવું હે?
ઇમરજન્સી કોમ હેરો. લે જો આગેવાન તમે ઇમરજન્સી અત્યારે કોમ હોય.
કેવું થયું આ?
અરે આ ગોપાલજી આયા.
જોય નહીં યાર, આ બા છોકરા હતા ને કોણ જી આપણો નહીં આવ્યા બાપા ગામમાં ખબર હે?
આગેવાન અત્યારે તો વિડીયો ચેવા આવી તમે જોયા?
અલે બતાવજો આમ ખાલી.
અમાર જોડે ચો મોબાઈલ હે તમે જોઈએ, અમને વાપરતા જ નહીં આવડતું.
હા જુઓ, હા જુઓ,
આ પેલું સમાચારમાં આવતા હેરા કોક છોકરો
આ કડીનું. હા પણ આ સવારે મારે મારે મેં વોટ્સએપમાં આવે ને ત્યાં જ આપણો જગુદન ગામમાં આવી ગયો આપણો.
ઓ આગેવાન, વાપરો મારી વાત.
ના હોય, હું વાત કરો?
ઓહો, અને પોલીસ ના પોલીસ કણું આવી તું મેં
જબ્બ મારે હું તો પકડ્યા તોય આપડા તો આપણે
હા, તે તમે
મેસેજ આવ્યો
આપણે જોવું
આવ નહીં, આપડે બધાને ચો જવાનું તાને અત્યારે એમને જ પકડી
નહીં,
આ પેલા ત્રણ જણા
કાઢ.
પેલા ત્રણ જણા ગયા ગરમ
ગરબામાં આવી જાય, ગરબા મેલે ત્રણ જણા અમને બકાઈને.
હા
એમ મારે મારે ચોલો તોડી નાખો એવાના.
તે પણ તમારું લે જાદે પડે અડધી રાતે ખબર નહીં.
અને અરે અરે ને એ રાતે એનો છોકરાને ઉપાડી જોઈએ અને કિડની કિડની કાઢી લો ને પછી પૈસા કમાઈ રહ્યો.
લે હટજો હેડો.
હા
આજે પણ તમને ખબર ના પડે અત્યારે અડધી રાતે એવું લે જવા દેવા
અલે એવું ના હોય, એવું એવું ના પડી હોય.
ઓબળો આગળ હું તો કે કાકા ના પાડતો તો, પણ એરા અરે નો આવવાનો છોકરો કે ખબર કે અમને તો કાકો કશું બોલતા નહીં, કે તમારા જ કાકો એવા છે જવા નહીં દેતા.
પડે.
અમારા કાકાને તમે ગરબો કીધું તારા જ તમને મેકલી દીધો, તારી
જો છોકરા, જો છોકરા.
અરે પણ આપણા છોકરા આપણા ગમે તે કોઈ આપણે એમ પેલી એ ના માની જવાનું હોય, વાત કરો હતી.
વાત નહીં લે ભાઈ. ઓહો, હું તો નતો જવા દેતો, હું તો નતો જવા દેતો, પણ આ બેવાના છોકરા આયા ને, આ બેવાના છોકરા ને એટલે લઈ ગયા,
અરે મારો ઘણા તમે તો આગળ આગળ ઊંઘી તો
લાલબા ચમ ઉતાવળ આવી આટલી બધી?
મોકલી દો ફટફટ.
હા, મારો છોકરો તો સીધો હ, પણ અરે આકુરી આકુજીનો છોકરો હતો ને એનો આયો તો મારા ઘેર બોલાવા, તે કે મારા કાકા મને
તે તાર છોકરો એ નહીં
હારે હવે બધું રવા દે, એકબીજાને આરોપ
મોકલ્યો.
પણ આગે ઓવાનો છોકરો એ નહીં, ઓવાનો છોકરો સીધો એટલે અમારો છોકરો હું આકો
નાખવાનું બંધ કરો અને હેડવાન કરો.
આ વાળી ગયો ડીજે વાગે ને ગયા.
હા મેં કીધું ને
અરે હેડો.
આપડે ગરબામાં હોય તો વાંધો નહીં, કશું નહીં કેવું.
અલ્યા આ ઠેકડાનો વિશ્વાસ ના કરે કદી. આપણને એકલો મિલી જતો રહ્યો, પેટમાં દુખાય પેટમાં દુખાય કરી ના લે.
તાણ ઠંડી ના એક મારવા લઈ ગયો, કશું કર્યું ને
સાચી વાત. અને કોઈ જોયું ના ના આવતું રહ્યો પાવ એકલો મિલીને આપણને.
તાણ નહીં. ચીબા જો ચીબા જ લે ઘેર જતો રહ્યો ઊંઘવા, અને આપણા ઠંડી ના મારીને એકલો મેલીને હેડો જ ઘેર ઊંઘ્યો છે શાંતિથી નહીં હેરે તો
હા, વિશ્વાસ ના કરે કદી નો. સાચી વાત હો.
તો આજે લે,
હા, ગરબા જોવા જતા
અને પેલો ઠેકડો તમારો ભાઈબંધ થઈ ગયો.
તો ઘેર જતો રહ્યો, પણ મોઢું વાળીને કે પેટમાં દુખાય પેટમાં દુખાય એમ કરીને ઘેર જતો રહ્યો, મને એકલો મેલી.
તમ અમે જતા હતા તો બહુ બઘા પાડતા પાડતા જતા હતા,
તારે તો શું કરીએ? એને બોલ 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 કરતો તો કયો.
એ બહુ બોલાવે ને એનો પણ.
ઓહો ઓહો
હા લેવા તને ઘેર જો.
ઓહો.
ઘેર જ જતા તા આવું
હા જો તાન બાજુ.
એ હા, તને કહું હાય
ના કરું લે એના પર આમાં અવાજ નહીં ના હંગાત તો છે
હવે તને ઘેર.
તાણ
હવે એનો ભરોસો નહીં કરવાનો આપતો હો.
ના જ કરાય ના કદી કદી ના કરું આમાં.
નહીં
એટલે એ તું કયો જ્યો તું લે? મેં તો કેટલા વાગ્યાનું કીધું તું એમ કે પેલા મને આગારો તમે કેટલા વાગ્યાનું કીધું તું તને?
આ તો બે થયો, ત્રીજો થઈ ગયો. હા
ઘેર જતો રહ્યો તો
મેં તને નવ વાગે કીધું તું, તો તું પાહો આવતો રહેજે, દસ હળા દસ થવાયા, તું હતા ઘડી એવું કરતો હતો?
અરે પેલો તો લે. એ એ જલાજી જલાજી સાઈડમાં લઈ લો, ઘડી સાઈડમાં લઈ લો.
જજ ફેનમાં
આ તો સાઈડમાં લાવો.
અલે ઓ રોડ
રોડ હા રોડ પર.
તું પાવ સાસન ને નણંદ. એટલે હું બોલે તું પેલો ત્રીજો તો ગયો
એ પણ બોલાઈ ઘેર
એ મને ખબર નહીં પડતી
એ તો ના આવી ગયો.
જતો રહ્યો.
હારું શું ગયું.
ચાલ
તો ગયો રે.
એ કે પેટમાં દુખાય એમ કરીને ઘેર જતો રહ્યો મને મેલી.
તે તમે
અલ્યા ઘેર જતો નહીં, આ પેલો નહીં આ આપડે જગુદમ ગમે પેલો ઉપાડી જાય બધા
આમાં તો હું ખબર
તમારો નહીં એટલે તમારો ને.
તને ખબર નહીં પડતી. બકાઈ બકાઈ જતા રહો ઘેરથી.
હા અમને તમારો ફોન કરો ઘેર હક ભાઈ.
ઓ આખુબા વિડિયો ઉતારજો, આ વિડિયો ઉતારજો પેલો તાના વાળો ફોન આવે
વિડિયો
અલે વિડીયો પૈ
થોડું.
આ દોડા ભાઈ જો
ઉભા રાખો જલા પોપટ.
રેડિયો નહીં બતો ને કાકા બીવાય રાતે
આગેવાન
અરે યાર પેલા એમને ફોન કરીને પૂછી લે ઘેર પહોંચ્યો કે નહીં પહોંચ્યો, એકલો
ઊંઘશે નહીં યાર.
ઓહો, એ વાત સાચી, પૂછજો.
નીકળી ગયો હતો ભાઈ.
એને નહીં ફોન કરો પછી પેલા રણજીતજીને ફોન કરું, ઘેર જઈને જોતા ને.
હા ફોન કરો.
હાલો હા રણજીતજી, હું ભાઈ એક ફોન કરજો આપડે
આવી રીતે એકલું ના નીકળી જવાય લે.
આ એનો લઈ ગયો તો મન.
તો ફટાફટ મારે ઘેર જજો ખાલી.
આ તઈને પૂછીને છોકરો
તે તમને મેલીને આવતું રહ્યો ને.
હા પેલો ઠેકડો ઘેર આવ્યો કે નહીં આવ્યો?
એટલે બંધ કરો કી લે, ફોનમાં વાત ચાલે ખબર નહીં પડતી.
તું ધ્યાનમાંથી ગોટ વોટ દડા અમારી વાત હોય.
હા જલ્દી જો હાલો.
ચાલ લે પોપટિયામાં તો
ખાલી મને મિસ કોલ મારજો ખાલી આવ્યો તો ખાલી.
એ સારું સારું, તમે કહી દીધો.
ઘેર
ના, એ તો પેલા રણજીતજી જઈને કરશું.
એવું
એવું. અને વાપરો મારી વાત, તમને મેં શું કીધું કે નવ વાગે આવતા રહેજો. આ સાડા દસ થવા ખબર નહીં પડતી લે તને.
ઉભા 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 રે, એક પોઈન્ટ આલું. તમે જ્યાં એ કઈનો જતો રહેતો રહ્યો
તો કઈનો જતો રહ્યો મન મેલીન.
તો તું તારા બાર જોનમાં જ્યો તો એકદમ પેલા આટલું બધું મોડું કરીને આવ્યો.
ચાલે એ નહીં તો તમે ત્રણ જણા, તમે ત્રણ જણા અંગાત ના રહેવું પડે.
હા,
પણ એ તો ના પડે કે તમે વાયરા, હું તો જતો રહો, મને ખબર નહીં.
તમારે ત્રણ જણા અંગાત ગયા, ત્રણ જણા જોડી રહેવું પડે તમારે.
ઓ ભરો લાલભા, માર માર ના કરશે એમને.
જો ખેંચી ખેંચી.
પણ એને જ્યાં એને જતો રહ્યો તો તો તમારા બે ઘેર નતું હોવાતું.
આનો ના પાડતો જોવા રહીએ, હારું હારું હશે જોવાનું.
આયો જશે આ કાળિયાનો છોકરો, કાળિયો જશે.
એ આ બધા તારા છોકરા આવવાના હોય, મારો છોકરો તો કશું એવું
આ ગોઠિયા.
પોપટ
ના કરે.
અરે આ ડીજે
ઓ આગેવાન,
માપમાં રહ્યા તમે તઈને એવા, પાછળ તમારા એવા જ પાક્યા.
ઓ ભોલે ભોલે
કને કહો
ભોલે, આરે તો કોઈ ખબર કે પટાઈ જઈએ તો વચમાં ચાંગ ગોટા આવી ને એટલે ખાઈને જ આવી લેટવા યાર.
એ ગોટા જેવા તો તમે જેવા, ગોટાની વાત તો કરવાની જ નહીં હોય.
તમે લો
વાત સાચી તમારી, સાચું સાચું.
વાત કરો, હું કેવું?
આ બધે બધા
તે પણ મેં હાલ વાત તો કરી, તમે ત્રણ એવા હતા ખાવા પીવા વાળા, એટલે પછી પાછળ છોકરા એવા જ હોય કે.
લેટવા
આ બધે બધા કારણ કોણ હે તમને કહું? આ આકુડાના આકુડા એના છોકરાના સંસ્કાર કશું નહીં હાલે. હું કેવું પોપટ?
હા તે સંસ્કાર તમે ત્રણમાં એકેને નહીં આલ્યા, એમને એકલોની વાત નહીં.
એવું નહીં.
તમે સંસ્કાર આલ્યા હોય તો આ અત્યારે જોવું જ ના પડે.
એ સંસ સંસ્કાર અમારા સાઈડમાં વાપરો મારી વાત. એ હવે એકલા રખડવા જતા નહીં. પેલા કિડની કાઢવા વાળો હે ગુંડો, તમને જલીન કિડની કાઢીને વેચી મારશી, ખબર નહીં પડે. હવે એકલા રખડતા નહીં.
વિડીયો બતાવ, વિડીયો
વિડીયો
હા જો વિડીયો જો,
બતાવ, ખાલી વિડીયો
બતાવજો, ખબર પડે
વિડીયો જો,
બતાવ.
હોન.
ઓ જો કાઢ્યા
આ શીખમણ પેલા આલવાની હતી
ના જો,
જો
કીધું જ ને તાણા મામણે મને વિડીયો નતો બતાવ્યો હો.
ઘેરથી નાઠા ને પેલા. અરે સમાચાર પેપર બેપર તો વાંચો કે નહીં, મને તો ખબર પડે કે ના પડે.
ના જો, રાઈડ વચ્ચે આવી જો.
દેખ,
લો આ કડીમાં આવ્યા અને આપણા બાજુના ગામમાં ચકુદનમાં આવી ગયો.
જગુદનમાં જાય હી.
ઓવા
જો જો.
જગુદાનમાં ને બે છોકરા ઉપાડતા ઉપાડતા પકડી ગયો. આઈ દેખ્યું તમે? ખબર પડે આવી અડધી રાતે જતા ના નતા ને કે તમને ઉઠાઈ જશે.
ઓહો,
તું હેડ ખાલી,
અને કાલથી નિહાળ બિહાળ બંધ કરી દેજો હાલ પાંચ દાડા માટે.
હા ઓના ઘરે લઈ જાઓ,
તું ખાલી હેડ ઘેર, તારા માટે ધોકો તૈયાર રાખ્યો, તારી પછાડી ફરી ગયા છે.
ઘરે જતો રહો ઘરે.
નિહારે મેલ્યા બના એવું નહીં, લે મેલ્યા બના લિયા બના, ખોટો
ના હા જલાજી
એ તો એ
નિહાર ના.
હું કહું, તમારે બાઇક લઈને લેવાનો બરાબર ને, રિક્ષા બંધ સ્પેશિયલ.
બરોબર.
હા હવે એકલા નહીં મોકલવાના, મેલ્યા બના લિયા બના લે હળો.
લે.
એ તો વાંધો નહીં, હેડો.
હું તો ઠેકડા તો ઘેર જઈને પળો વસોઈ નાખું.
અને તમે હા પેલા તમે તપાસ કરાવી રહ્યો, ઘેર આવ્યો કે નહીં આવ્યો?
બરાબર.
હું એ આનો પશુ વહી નાખું.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.